એ બાયુને છે ને થોડાક ફૂલ ભભરાવાય એટલે આફડિયું બાયું કામ કરે. બટા મારી વહુ બહુ હારી હો, એ તો કેટલું કામ કરે, મને બહુ હાસવે છે એમ કહેવાય બધું, એટલે એને સારું લાગે ને બે વાત. થોડુંક આપણે બોલીએ ને આપણે થોડુંક ઢીલું મેકાય.
કેટલુંક ઢીલું મૂકવા, ઢીલું મૂકવામાં મારા ગોઠણ વૈયા ગયા.
માથે લઈને ફરો છો બધું, માથે લઈને ન ફરાય.
કાંઈ મા તમે માથે લઈને જ ફરતા હતા અત્યાર સુધી. તમારી વહુ સુરત વહી ગયું એટલે બસ.
કાંઈ નહીં, મારી બહુ બહુ હાર્યું છે.
બહુ સારું તઈ, બહુ બહુ વખાણ કરો માં, વખાણેલ ખીચડી દાઢે સોટે. તો અહીંયા હું વળી તા તો કામ હતું ને તો પાછા બેહી ગઈ લે.
કામ હતું પણ આ તો તમે કહેતા હતા એટલે મને એમ થયું કે લાઈને બાઈ બિચારી બાયુને હરખી રીતે રાખે તો બાઈ રે, આપણે થોડુંક શાંત પડાય ને. એટલે
અને છે ને મારા ઘરની પંચાયતમાં બહુ રસ છે એટલે બેહી રે.
આપણે જો કોઈ નહીં કરતા ન હોય પણ આપણે મનમાં એવું રાખીએ ને એટલે થાય બધું.
સારું તો એમ કરો ને, હું ઓપરેશન કરી નાખું, બે મહિના તમે હાંસવી લેજો.
કોઈ કોઈને ઘરે કામ ન કરે, આપણી બાયું જ કરે, આપણી બાયું જ કરે કામ.
હા,
આપણે બાયુને આપણે હરખી રીતે રાખીએ એટલે બાયું જ કરે.
બધી હાહુ ને છે ને બીજાની જ વહુ હાર્યું લાગે અને બીજાની વહુ ને બીજી હાહુ હાર્યું લાગે.
એવું ન હોય. આપણે છે ને નજરમાં છે ને આપણે સારું જ રાખીએ બધું તો સારું જ દેખાય બધી, અને બાયું કામ કરે બધું.
હારું લેવ તાર શિખામણ લઈ હું.
હા તો લેજો તમ તાર, જો કામ કરે છે કે નહીં બાયું
હો
ઓપરેશન કરાવી નાખો, ગામડે છે ને ભાઈ, એ તમારું કામ બધું કરશે.
જોવું તમારે એટલે ખબર તમને.
તંબુરો. હવે
અને બીજા તો ખબર કાઢીને વૈયા જાય ને આપણે આ બાયું કામ કરે.
હા આપણી બાયું જ કાયમ આવે, બીજા તો પાંચ વેણ બોલી અને વયા જાય ને આપણને સડાવી મારે.
હવે આ ઘરનું કામ હું ઢવડું છું, હું મારી વહુ મન કરીને દે કયું લે.
તોડી નાખી માળ.
લે,
હજો કઈ જગુની ગઈ તી બોલો, અને ગોતવા હાટું અહીં સુધી આવી ગઈ તી, ક્યાં ગુડાણી તી?
તમને કઈ ગોઠણ દુખતા હતા ને?
તો ગોઠણ દુખે છે, હું કરું?
સારું હાલો, મારે ઘેર કામ છે, હું તો જાઉં છું હવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તમે કઈ કહેતા હતા
હા તો તને ગોતતી ગોતતી અહીંયા આવી, તું ક્યાં ગઈ તી?
તેમાં ગોતવા હું નીકળવાનું હોય? હેમાં કઈ ગોતવા નીકળવાના હોય? છોકરા તેડવા મૂકવા ગયા હોય, બીજે ક્યાં જાય?
હા, અને એ તો ઘેરે જ ઘેરે જ આવે.
પણ ઘરના ઘરના કામ પડ્યા હોય ને આમ નીકળી જાય.
આમ જો આપણે થોડું ઘણું તો આપણે હાહુ નહીં કરવું પડે.
હમ,
આ નથ થાતો તઈ જ મોકાણ છે, નકર મને કઈ શોખ નથ થાતો.
સાચી વાત છે, ઘરનું કામ ન થાય પણ શેરીમાંથી હાલીને અહીંયા પૂકી જવાય.
આ તું છે ને ખોટું બોલવામાં ધડો રાખ, આ બધા વચ્ચે બધું બોલવાની જરૂર નથી. આ જોઈએ ની વહુ કોઈ દી બોલે?
બટા માળા લઈને મારો દીકરો, આ બધાને ખબર જ હોય. આ બધી બાયું છે શેરીમાં બેહે, મંદિરે જાય, સત્સંગ કરે. તમે કોઈ દી કર્યો સત્સંગ?
હા તે ક્યાંથી કરું, મારથી બેહાવું જોવે ને, ગોઠણ લોહી પીધું તો.
રેવા દ્યો ને, રેવા દ્યો ને, ખોટું તમે વાતું કરો માં. જો ઘરમાં વહુ આવે ને એટલે હાહુને થોડું નમતું મૂકવું જ પડે. મૂકવું પડે કે ન મૂકવું પડે? તમારે તો બધું બસ મોરલો થઈને ફરવું આખા ગામમાં.
આ તારા મને તો મોલ્લો બનવું પડે છે મારે, એની વહુ છે હોશિયારની દીકરીઓ.
તે મને હું નથી આવડતું?
હું આવડે હવે?
મીરા મીરા એ ગોઠણનું ઓપરેશન કરાવે ને તું બધું કામ કરજે.
હા
પણ આ કરાવે તો ને. એ બા બે વર્ષથી દવાઓ પીવે છે ને, દવા લઈ આવે ખરા પણ પીવે ને એમ સારું થવાય?
એમ ન સારું તો ઓપરેશન કરાવવું પડે.
પણ ક્યાંથી પીવું દવા, પેટમાં લાય ઉપડે.
તે ખાવાનું ક્યાં નથી ઘરમાં? દૂધ ને છાશ ને ઘી ઊભા કરે ખાવશો.
જોયું જો આ મારો દીકરો કમાય ને બળતરા વહુ ને થાય, ખાઈ તોય ભૂંડિયું લાગી.
લ્યો.
સારું, હવે તમારી વાતો તમે પતાવો અને વહેલા તેડીને લઈ જવા પડે ને.
હા તું ગુડા જાઉં આવી જાય.
હાલ બેન,
એમ ન કહેવાય બાયુને, એમ ન કહેવાય બાયુને, સારી રીતે રખાય.
હારું જા તું, હું આવું છું બસ.
તમે ભાઈ હોટલમાં જઈ આવો, ફરી આવો, હું થોડુંક ઘરે કામ કરી નાખું, બધું આપણે એવું કહીએ તો બાયું આવે ને તો આપણે કેવા હાસવે, બા હું તમારે હાટું લેતી આવું એમ કે.
હે હે ઓલા શીખામણ મારે તમારા પાસેથી જ લેવા જેવી છે.
હા, એટલે કહું છું ને એમ
ખબર નથી પડતી.
જો અમારી બાઈ હમણાં સુરત જાય છે, બધું કામ કમ્પ્લીટ, કાંઈ નહીં, હાસવે ને બા બા કરે જ ને.
લાગ હાવું હાસે છે. બહુ હાસો છે.
હે
હા,
હા, બહુ હાવું હાસે.
અમારી બાઈ તો કેટલું રાંધીને લાવશે અને પછી અમારે કાંઈ નહીં કરવું પડે.
હે તમે છે ને ભાગના ભાગશાળી ને હું ભાગની ભમરાળી,
બે જવાનું.
હા,
તમને આ ભટકાણી.
આપણે એટલું બધું બોલાય નહીં.
આ બોલવું જીભડી તો હાલે જ ને, બોલવું તો ન હોય પણ મોઢામાં
બોલો, તમારી જીબડી બહુ હાલે. હા, એટલે હા, ઉને સીવી લેવાય જીબડી.
મને તો હળ નથી ઉસતી. આ તમે મારી બેનપણી છો કે મારી વહુ નહીં? હું કાંઈ નવરી નથી તમારી હારે પંચાયત કરવા હાટું.
બહુ ગઠન દુખે.
તો એ
ગોઠણ દુખે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કપી નાખવા છે.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા કપાવો તમારા ગોઠણ, મારા હું લેવા કપાવું? અશોક બટા બહુ દુખે, શું ગોઠણ સહન નથી થતું.
બહુ કરી મને છે ને એટલી તમારી બળતરા થાય છે કે મારા બાને કેદુનો ગોઠણનો દુખાવો છે, ક્યારે સારો થાય? પણ હું શું કહું, હા, આપણે ઓપરેશન કરાવી નાખવી તો?
હા હા તો હું ક્યાં ના પાડું ઓપરેશન કરાવવાની? આ જો આપણે જાપે ગઈ હતી ને તેને બધું બેઠી હતી ડોહ્યું, તો બધી કીધું કે ઓપરેશન કરાય ને. રસીલા બેને કરાવ્યું કે નહીં?
હા
એ કે જો મેં કરાવ્યું, હા હું દોડતી થઈ ગઈ, તુંય કરાવી નાખ. મને કાંઈ વાંધો નથી ઓપરેશન કરાવવાનો, પણ અશકા હજુ ઓપરેશન કરાવી નાખું પછી બે મહિનાનો ખાટલો આવે.
હા, તો તે શું થઈ ગયું? તમારે આરામ કરવાનો બે મહિના.
હું ક્યાં ના પાડું, પણ પેલા તારી બાયડીને પૂછ, એ બે મહિના મારી સેવા કરશે
એ થોડી કાંઈ ના પાડે, અત્યારે જ બોલાવું છું. હા મીરા, એ મીરા બે, હા હું તને શું કહું, હા બાને દુખાવો દરરોજ સન વધતો જ જાય છે.
તો દવા પીવાય ટાણે એટલે દુખાવો ન થાય. ખાબા
હા પણ મારી વાત તો હજી પૂરી સાંભળ તું. હું એમ કહું છું કે આ ઓપરેશન કરાવી નાખવી તો?
ઓપરેશન કરાવવું છે
હા, અને બે મહિના જો આરામ કરે ઓપરેશન પછી એટલે હાવ સારું.
તે કાંઈ વાંધો નહીં, બે મહિના તમે ઘરે રહેજો.
હું ઘરે રહું તો પછી વાડીએ કોણ જાહે?
તો હું તો તો આ ઘરના કામ કોણ કરશે?
તું તું છો ને.
ઘરનું હું કરું, છોકરાઓનું હું કરું, ખેતરનું હું કરું, બાની સેવા હું કરું? કેમ મેં કાંઈ ગધેડી પકડી છે?
એવું નથી, આ તો ભાગમાં હોય ને એને આવા માવતરની સેવા કરવાનો મોકો મળે.
તે હું તમને એ જ કહું છું, ભાગમાં હોય ને સેવા કરવાનો મોકો મળે, તમે કરો, તમારા માવતર છે.
મારે તો સેવા કરવી જ છે, પણ હું અહીંયા સેવામાં રહું તો વાડીએ કામ કોણ કરે?
દાડિયા નાખી દેવાય.
ના, એ પછી એમાં મજા ન આવે, ત્યાં તો રહેવું પડે ને.
તો અહીંયા આપણે નર્સ રાખી લેવું. હવે તો આપણે સુવિધા છે જ તે ને, શહેરમાંથી નર્સ આવશે ને આખો દી બાન પાસે રહે. હું કેવું બા?
સો એમ કરી માન તું બિચારાને સારું થઈ જતું હોય તને હું વાંધો છે? એને કેટલો દુખાવો થાય તને ખબર?
તે હું ક્યાં ના પાડું છું દુખાવો નહીં થતો હોય? દુખાવો થતો જ હોય, ટાણે દવા પી લઈને તો કાંઈ ન થાય.
તને કઈ જગુની કહું છું કે હું દવા પીવું ને તો મને પેટમાં અગ્નિ હાલે.
તો તમે ઓપરેશન કરાવશો તો એ વહમું નહીં પડે? ડોક્ટરની આ બધું જોવો, એમાંય દવા તો પીવી જ પડે, બાટલા ચડાવે તો ઈ ગરમ પડે, દવા તો બધે પીવી જ પડે.
હા, પણ તોય જો ને સારું છું એટલે કહું છું. બોલો બે મહિનાની જ ઉપાધિ, પછી તો હાવ નિરાંત. હે
ઈ નથી એવું ઈચ્છતી કે હું બે મહિનામાં ઊભી થઈ જાઉં.
હા પાડને હવે
હા તે કાંઈ વાંધો નહીં, કેદી જાવ છો ઓપરેશન કરાવવાનું, કેટલો ખર્ચો થાય એ કયો.
ખર્ચો તો ક્યાં ખર્ચો નથી થાય એમ, આપણે કાર્ડમાં ઓપરેશન કરાવવાનું.
હા તે કાંઈ વાંધો નહીં, સુરતવાળાને ફોન કરીને બોલાવી લ્યો. મહિનો દી સેવા કરશે ને મહિનો દી હું સેવા કરી.
સુરતવાળાને પણ એનું કામ મૂકીને અહીંયા થોડા બોલાવાય.
કેમ એનું કામ મૂકી ન બોલાવાય? એના માવતર નથી?
વારો ને તારો જ કરવો છે.
વારો તારો હેનો એમાં સીધી વાત તો છે, હું ખેતર સંભાળીને ઘર સંભાળશે અને કાં હું ઘર સંભાળી તો એ સેવા કરશે.
એટલે તું આ નિકિતા વહુને અહીં બોલાવવાનું કહેશો?
તે તમારે કેટલા ભાઈઓ છે?
હું તો ખાલી મેં મને એમ લાગ્યું કે તું આદિનું કહેતી હઈશ.
એ હું અહીં આવીને ન્યાલ કરી દે, એના રોટલા મારે જ ઘડવાના ને, એ કાંઈ નથી કરવું, બે માણસને બોલાવી લો.
એમ એમ કરી મને એને અહીંયા બિચારાને હોરવે નો હોરવે, ઘણા સમયથી ન્યા છે.
તય તમારા ભાઈ તમારા ભાઈ વહુ તો પેરિસમાંથી ઉતરા કાં, એટલે ગામડામાં ન હોરવે. અરે આય નાય મોટા થઈને ગયા છે શહેરમાં.
એમ કરી મને તું આને બા સમજાવો ને.
તું કોની હારે લપ કરશી તો જો.
મારી આય રે.
અને સે મગજ આટો નથી,
હા આટો નથી એટલે તમને બધાને પાલવું છું ને, આટો તો વહી નો ગયો હોત કેદું ની.
બા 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 બોલો, વાંધો નહીં, હું છે ને આદિ હારે વાત કરીને તને કહું.
વાત કરીને તને કહું નહીં, બોલાવી જ લેજો. હારા હારામ લાવો લેવો તો પેલા ધોઈડા આવે, બે માણસને કઈ કામ હોય એટલે નો આવે.
કાંઈ નથી લાવો લેતી હો બિચારી ના ઢવડે છે.
અહીંથી ઘઉં ચોખા બધી ડાયરું ઘી બધું કોણ મોકલે છે?
આ તે ભાગમાં હોત મોકલવું પડે.
તે કામે ભાગમાં જ આવે.
આ તો ન્યાનું અંબાળે છે.
પણ એ ક્યાં બે મહિનાની જ વાત છે, સેવા કરી લે ને એમ કહું.
નહીં, એને એની માં જ ગમે, એની સેવા કરવા દે એને.
તે હવને હવની માયું જ ગમે.
તો તમને આ આરતી ઉતારવા નથી લાવ્યા?
તે હું ઈ જ કહું છું, નાની વહુને આરતી ઉતારવા નથી લાવ્યા, તે બોલાવો કામ કરવા.
બા બા પછી છે ને આ ડોહિયું બધી બેહે છે ને બધી વાતો કરી.
બધી ડોયું તમારા બાને જ સલાહ દે છે, પૂછી લ્યો, મારું કોઈ કાંઈ કીધું?
હું કે કોઈ નો કે મોઢે વાહેથી વાતું કરી જાય.
હા વાંધો નહીં, હું ફોન કરી દઈ.
હા એમ ઝટ કરજો પાછા.
બધું સિંજી તો ઈ તો કામ કરે.
નિકુ, શું કરે છે? હા,
બસ કંઈ નહીં, હવે રાસ રમવાની તૈયારી કરતી હતી, તમારી રાહ જોતી હતી. મેં કીધું તમે આવો ને તો આપણે બે સાથે રાસ રમીએ.
નવરાત્રી તો પતી ગઈ ને, હવે શું રાસ રમવાના?
હા તો રાસ રમવા માટે નવરાત્રિની જ જરૂર પડે?
ના ના, એટલે એવું નહીં, પણ કઈ ખબર ના પડી મને કે
તમને આજકાલ કે મારી વાતની કંઈ ખબર પડે છે? મારી વાતને તો તમે આમ હવામાં જ ઉડાડી દો છો.
એવું કઈ નથી. રસોઈ બનાવી નાખી દે બહુ વહેલા.
હમ હમ તો બીજું કોઈ બનાવવા આવવાનું હતું કે બહારથી ક્યાંયથી જમીન આવવાના હતા?
ના ના, એવું કઈ નહોતું નિકિતા.
તો તો રોજ કોઈ બીજું બનાવે છે?
હા, ના ના, તું જ બનાવે છે ને, બહુ સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. મને તારા હાથની રસોઈ જમવી ગમે છે. હા હા, મસ્ત.
હમ
હા, ભાખરી ખાલી
ખાલી ભાખરી જ છે અને સાથે અથાણું, આ જ ખાવાનું છે.
ભાખરીને અથાણું બહુ સારું કહેવાય.
બહુ સારું કહેવાય, કેમ કે મારું મન કોઈ વાતમાં લાગતું જ નથી. સવારમાં જે તમે મારી સાથે આર્ગ્યુમેન્ટ કરીને ગયા છો ને એના પછી મારા મગજમાંથી વિચાર જાતા જ નથી. અત્યારથી મને ટેન્શન આવી ગયું છે.
ટેન્શન? તબિયત તો સારી છે ને તારી? દવાખાને જવું છે?
જ્યાં સુધી તમે ને તમારા મમ્મી છો ત્યાં સુધી મારી તબિયત સારી રહેવાની જ નથી ને.
અચ્છા, તો શું વિચાર્યું તે? મેં સવારનું કીધું હતું, સાંજ પડી ગઈ, તો વિચાર કર્યો હશે ને કંઈ?
સવારની સાંજ પડે કે સાંજની સવાર, મારા વિચાર નથી બદલાવાના. એ અહીંયા તો નહીં જ આવે. તમારે એને પૈસા આપવા હોય તો આપી દો, મને કોઈ પ્રોબ્લેમ નથી. તમારે ત્યાં જવું હોય તો તમે જાઓ, જે કરવું હોય કરો, પણ એ અહીંયા નહીં.
ઓકે નિકિતા, સાંભળ મારી વાત. હા છે ને, હા, તું ગુસ્સો છોડી દે પહેલાં, ટેન્શન લેવાનું પણ છોડી દે. હા, મારી પાસે બહુ મસ્ત પ્લાન છે અને હું તને કહી દઉં, આમ પણ દિવાળી નજીક છે.
હમ હમ હમ
હા, આપણે ત્યારે તો જવાના જ હતા, તો એ બહાને આપણે બે ત્રણ દિવસ વહેલા જતા રહીએ તો ફરક શું પડવાનો છે? કંઈ જ ફરક નથી પડવાનો.
કંઈ જ ફરક નથી પડવાનો. દિવાળી ઉપર આપણે જાત તો કદાચ બે ત્રણ દિવસ માટે જાત ને, અત્યારે આપણે જાશું એટલે ઓછામાં ઓછો મહિનો ત્યાં રોકાવું પડશે. મારાથી એ વ્યક્તિ ત્રણ દિવસ સહન નથી થતું, હું એને મહિનો સહન કરું?
કોણે કીધું? કોણે કીધું કે તારે ત્યાં આટલું બધું રોકાવું પડશે? તારો પતિ જ્યાં સુધી જીવતો છે ત્યાં સુધી તને ત્યાં આટલું બધું નહીં રોકાવા દે. જો સાંભળ, આપણે ત્યાં જશું તો એ લોકો અહીંયા નહીં આવે, પહેલી વાત તો એ.
હમ હમ હમ
આપણે ત્યાં નહીં જઈએ તો ડાયરેક્ટ અહીંયા આવી જશે. દિવાળી પણ અહીંયા કરશે બધા. હવે તું ઈચ્છે છે કે દિવાળી અહીંયા મતલબમાં બોમ્બ ફૂટે નહીં ને?
જરાય નહીં.
તો પછી આપણે ત્યાં જવું પડશે. આપણે ત્યાં જશું. મારી વાત સાંભળ પહેલાં, મારી વાત પૂરી સાંભળી લે, પછી તારે જે વિચારવું એ વિચારજે. જો આપણે અહીંયાથી જશું ત્યાં, ત્યાં જઈને અમે લોકો બેસીને નક્કી કરીશું કે મમ્મીનું ઓપરેશન ક્યાં કરાવવાનું છે, એટલે એ લોકો કહેશે કે સિટીમાં. હું ના પાડી દઈશ
હમ કેવી રીતે ના પાડશો? હા, કેવી રીતે ના પાડશો?
એમ કે ત્યાં ઓપરેશન કરાવવું બહુ મોંઘું પડે અને આ આપણી પાસે તો મોટાભાઈ પાસે આયુષ્માન કાર્ડ પણ છે, તો કાર્ડની અંદર ફ્રીમાં અત્યારે સરકાર બધું જ કરી આપે છે, તો આપણે શું કામ લાભ ના ઉઠાવીએ?
તો તમારા મોટા ભાઈ એમ કહેશે કે ઈ લાભ આપણે સિટીમાં જઈને કેમ ના ઉઠાવીએ? ગમે એમ કરીને વાત ફેરવી ફેરવીને અહીંયાનું જ કરશે.
સિટીમાં હું કહી દઈશ ને કે અહીંયા મારા ઘરથી હોસ્પિટલ બહુ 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 દૂર છે, આવવા જવામાં મમ્મીનો પગ વધારે મરડાઈ જશે તો સાવ ચાલી નહીં શકે. એના કરતાં સારું છે કે આપણે અહીંયા જ કોઈ હોસ્પિટલમાં એડમિટ કરી દઈએ, એટલે એ લોકો માની જશે. હવે બીજી વાત કે હું ત્યાં એ લોકોને મનાવી લઉં ને પછી તારે થોડા દિવસ રોકાવું પડશે.
મારે કેટલા દિવસ?
હા, પંદર, વીસ, પચીસ.
દિવાળી ઉપર જવું હોય તો તમે જાજો, હવે તો હું સાવ નહીં આવું. હું ત્યાં પંદર દિવસ રોકાવ એમ.
તને એવું લાગે છે?
આદિ, મમ્મી મારાથી ત્રણ દિવસ સહન નથી થતા, હું પંદર દિવસ નહીં કરું.
આવું ના, બધાની વચ્ચે તારે આવું બોલવાનું છે કે મમ્મીની સેવા હું જ કરીશ, હું અહીંયા જ રોકાઈશ પંદર દિવસ, મહિનો દિવસ, જ્યાં સુધી મમ્મી ચાલતા ન થાય ને ત્યાં સુધી હું અહીંયા એમની સેવા કરીશ ને અહીંયા જ રહીશ. એટલા માટે એ ક્યારેય સુરત ના આવે. વિચાર કરી લે, આરામ કરવા માટે પણ સુરત આવી શકે છે, પછી તું અહીંયા સેવા કરવાની છો? એટલા માટે તારે ત્યાં જ રહેવું પડશે. તું ત્યાં રહીશ ને તો મમ્મી અહીંયા નહીં આવે, અને જો તું ત્યાં નહીં રહે ને તો મમ્મી અહીંયા આવશે. એટલે સેવાના બાને તારે બધાની સામે એવું કહેવાનું છે કે હું સેવા કરીશ, સમજી તું?
પણ પંદર દિવસ હું ત્યાં નહીં રહી શકું.
નિકિતા, પછીનો આગળનો મારી પાસે આઈડિયા છે. હા, જો તું બધાની સામે કહી દઈશ એટલે બધા ખુશ થઈ જશે, મમ્મીની આંખમાં તો આંસુ આવી જશે.
શું
હા, તારી સામે જોતા હશે ને કહેતા હશે કે વાહ નાની બહુ વાહ, કેવા શબ્દો બોલી રહી છે, મારી સેવા કરવા માટે અહીંયા રોકાશે. અને પછી પપ્પા પણ પપ્પા પણ વિચારશે કે વાહ, મારી દીકરાની વહુ કઈ મળી છે, બધાને ગર્વ થઈ જશે તારા ઉપર. અને ત્યાર પછી તારે શું કરવાનું છે હું તને કહું.
હમ
થોડાક દિવસ થશે, બે ત્રણ ચાર દિવસ તારે નાટક શરૂ કરવાનું છે. તને એ તો ફાવે જ છે.
શું એટલે એટલે ના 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 ના, નાટક ફાવે છે એનો મતલબ શું?
એટલે માથું દુખવું, પેટમાં દુખવું, કમર દુખવી, આ બધું તો તારું રોજનું છે ને, કારણ કે આપણે બહાર જમવા જવું હોય તો આજે હાથ દુખે છે, રસોઈ નહીં બને, એટલે એ જ વસ્તુ તારે ત્યાં શરૂ કરી દેવાની છે. તારે બધાની સાથે મતલબમાં પ્લાન બનાવીને કહેવાનું છે કે જુઓ અચાનક પડી જાજે, એટલે તારે કહેવાનું મને ચક્કર આવી ગયા હતા. અને તું પછી મને ફોન કરજે, બધા સાંભળે, આદિ આદિ મારી તબિયત ખરાબ થઈ ગઈ છે, હું દોડતો દોડતો તને તેડવા આવી જઈશ. પછી હું કહીશ કે નિકિતાની તબિયત બહુ ખરાબ છે, આપણે અહીંયા શહેરમાં આવી જશું, એટલે આપણે પછી કહી દઈશું કે જુઓ નિકિતાને તો મેં હોસ્પિટલમાં દાખલ કરી છે, હવે મમ્મીની સેવા અમે લોકો નહીં કરી શકીએ, મારે નિકિતાની સેવા કરવી કે પછી મમ્મીની? એટલે મમ્મી તો ત્યાં જ રહેશે ને, આપણે બંને ફરી પાછા શહેરમાં આવી ગયા. લે, કેવો લાગ્યો પ્લાન?
હા, અને કદાચ એ લોકો મને એમ કહેશે ને કે તું અહીંયાથી દવા લઈ લે, તો હું એમ કહીશ કે મને એ જ ડૉક્ટરની દવા સૂટ થાય છે.
હાશ, માની ગઈ, માની ગઈ ને?
હે ને? હા, પણ ખાલી આઠ દિવસ. આઠ દિવસની માથે હું એક કલાક નહીં રહું.
પાક્કું પ્રોમિસ.
પ્રોમિસ? ઠીક છે, પણ હા, ત્યાં જઈને જો કાંઈ પણ ગોટાળા કર્યા કે કંઈ પણ વાતમાં બદલા તો મજા નહીં આવે.
હા,
એ ન ભૂલતા કે તમારે પાછું અહીંયા જ આવવાનું છે.
મારાથી કંઈ ભૂલ નહીં થઈ નિકિતા.
ગુડ.
હવે તું ફટાફટ તૈયારી કર, આપણે કાલે સવારમાં જ નીકળવાનું છે. હા, સામાન પેક કરી નાખ એટલે આપણે જલ્દી મતલબમાં જઈએ. હું હમણાં જ ભાખરીને અથાણું ખાઈ લઈશ.
હમ
હા.
હમ ઠીક છે, ઠીક છે, પણ આઠ દિવસ જ, ભૂલાય નહીં.
હમ હા, હસ, તું માની ગઈ એ બહુ મોટી વાત છે. ભાખરી.
જો તું હવે ચિંતા ન કર, આપણે છે ને અશોકે સુરત ફોન કરી દીધો છે, એટલે આજકાલમાં છે ને છોકરા આવી જાય ત્યાંથી. હમ
આવી જાય પછી
એટલે પછી પછી બધી તારી તાર સારવાર થાય.
ક્યાં ઓપરેશન કરાવવાનું?
એ આવ્યા પછી નક્કી કરશું આપણે બધું શું કરવું શું ન કરવું.
હા, એ આવે પછી દવા દી નક્કી કરો તો મહિનો આમનામ રોળાઈ જાય મારે.
એ એમ વાત નથી, આપણે છે ને આદિ હોશિયાર છે બરાબર, એટલે એને ખબર પડે કયો ડૉક્ટર સારો કયો ડૉક્ટર સારો નથી.
હમ
જો સુરતમાં ડૉક્ટર સારા હશે ને તો ત્યાં કરાવશું, અને અહીં અમરેલીમાં હશે તો ત્યાં કરાવશું આપણે.
હવે સુરતમાં મને નહીં હોરવે, તમને ખબર ને આ ઘરનું શું થાય?
હવે જો આપણે ટાટી હાજા કરવા હોય ને તો થોડું ખોરવી લેવાનું, પછી એવું નહીં રાખવાનું કે ન હોરવે ને હોરવે એ બધી હું પછી
હા, તમારે તો એટલું જ જોતું છે, તમને એકલાને મોજ આવે ને કા?
હું હું ને અહીં એકલો રહીશ અહીંયા, હું તારે ભેળો આવીશ ત્યાં.
હા, તો સારું.
હા, તારા હાથને કોણ ચાલશે?
તો પોચાને જ નહીં ગમે ત્યાં પછી મને કે પાછા હાલ આપણે ગામડે વયા જાય.
જો અટાણે છે ને આપણે ગમે ન ગમે આપણે અડગમાને ભૂલી જવાના. આપણે શું કામે જઈએ છીએ ને એ જોવાનું. આપણે દવાખાનામાં સારા ડૉક્ટર પાસે સારી સારવાર મળે ને તો પછી આપણે ત્યાં બધું એવું મનમાં નહીં રાખવાનું કે આ નથી ગમતું નથી ગમતું, જેવું એવું આપણે પગને હાજા કરવાના છે, બસ એ જ જોવાનું છે.
પગ ઘણા એમ કહે છે ઓપરેશન ન હરખું કરે ને તો હાવ પગ વયા જાય, તો હું હાવ ખાટલા વશ થઈ જાય તો?
અરે એવું નહીં થાય, એટલે તો હું કામ આપણે આદિને બોલાવી છે અહીંયા કે એ વિચારીને કી આપણને બે પાંચ જણાને સલાહ લેવું કે આ કયો ડૉક્ટર સારો કયો ડૉક્ટર સારો નથી. જે સારો ડૉક્ટર હશે એના ઓપરેશન સારા થયા હશે ને એવા પાસે આપણે તારું કામ કરાવશું.
તો સારું ને મારી સેવા કરે એવું મને નથી લાગતું બેમાંથી એકે.
એમાં તો તારો વાંક છે.
લે, મારો વાંક હેનો વળી? આ એટલું એટલું તમારા બધાના ઢહડા ઢહડું છું તોય વાંક મારો.
જે મને રાયડું નાખવા પાછી જરીક કીધું એમાં તારાથી રહેવાતું નથી. તું મારી સામે તો શાંતિથી બોલ, વહુ સામે રાયડું પાડસ.
તમે મને કોઈ દી જિંદગીમાં શાંતિ લેવા દીધી કે તમારે એટલે શાંતિથી વાત કરું?
તને અહીં પરણીને લઈ આવ્યો ને તે દીને મારી શાંતિ વહી ગઈ છે.
તો હું લેવા પૈણા વાંઢા રહેવું તું ને, તમારે માને કેવું તું હામૈયા નો કરે નો પરણાવે.
ઠીક છે, હવે આપણે બે જણા માથાકૂટ નથી કરવી અટાણે, મૂળ વાત કરીએ. સાંભળ, હવે હું તને એ જ કહું છું કે તું તારો છે ને સ્વભાવ બદલ. આપણે ઓપરેશન કરાવીએ ને તો મગજ શાંત રાખીએ ને તો એની પચાસ ટકા અસર તો એમ થાય કે હાજુ થઈ જાય આપણે.
હું શું ને શાંત એટલું કોઈ નહીં હોય આપણા ગામમાં, ઝાપે વાતો થતી હોય.
એમ
ભાઈ તો એટલી શાંત છે કે એની વહુને કેટલી હાંસવે, આવી વાતો થાય. પણ હા, મીરા અહીંયા આવે ને એટલે તરત એમ જ વાતો કરે કે આજ ભૂંડી છે. લ્યો,
એમ આ તારા વિશે ગામમાં એવું કોણ કહેતું હતું? મને કહેતો ખરા, મારે જાણવું છે માણા કોણ છે આમાં.
એ તમારે જાણવાની કાંઈ જરૂર નથી. બાયું વચ્ચે પંચાયત મૂકો તમે.
પણ તારા વિશે આવું કે તો મને આમ થાય કે કોણ હશે ને કેમ કઈ ભાન નથી પડતી કે હું?
હા, તમે નહીં તમ તાર સારી વાત કરતા મારી, તમે મોડું જ બોલજો હો.
અરે પણ તું બોલ બોલ એટલું કરસ ને કે તારા વિશે સારું કોઈ દી બોલી જ ન હગાય. તું જેટલી હારી છો ને એટલું બોલીને બગાડ નાખસ. લ્યો, આ તને કહું
બહુ સારું. હવે તમે મને છે ને સલાહ ન દ્યો, દેવો ને તો સાથ દ્યો, બરાબર છે?
તો મારો સાથ છે જ, એટલે તો વાત કરું છું. હજી વાત કરું ત્યાં તો તું ઉપડી નીકળી.
હવે આદિત્યની ક્યાંથી આવવાના?
કાલ આવશે, મેળ ખાઈ જાય એટલે સીધા.
કાલે.
હા, ફોનમાં બધી વાત થઈ ગઈ છે, એને બધું સમજાવી દીધું છે. એટલે જો હવે સાંભળ, એ આવે ને પછી તારે શું ધ્યાન રાખવાનું છે? તું મીરા વહુને જે લબ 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 કરીને બોલસ ને એ છે ને નિકિતા વહુને નથી કહેવાનું તારે.
હું કોઈ લબલબ નથી કરતી, તમે લબલબ કરો છો ઘરમાં.
હા, હું લબ લબ કરું છું, હું ઘરમાં આખો દી રહું છું ને, મારો જીભડો હાલે છે ઘરની અંદર બધે.
હા, તમારો જ હાલે છે.
હા ઠીક છે, ઠીક છે, હાલ તો કાલથી હું જીભડો બંધ કરી દઈશ બસ મારો.
હા બસ, તમે બંધ કરી દેજો ને એટલે બધું રેડી થઈ જાય.
પણ તું તો તું તો હલાવતી નથી ને જીભડો તો છે જ નહીં.
નહીં, મારો ઝીબડો છે જ નહીં.
હા, મૂંગી છો તું તો બહુ ખાસી વાત છે.
તો
લ્યો ઠીક છે, હવે તો એક કામ કર, હવે કાલ આવે ને એટલે તારે મારે તને એ જ સલાહ દેવી હતી કે સારા ડૉક્ટરને બતાવી દઈ ને ત્યાં સુધી તું મૂંગી રહેજે, નિકિતા વહુને કે મીરા વહુને કે છોકરાઓને.
હા, તો એ ઓલા આદિત્યને ફોન કરી દેજો, નિકિતા વહુને, કે ઓલા પાણીપુરીના મસાલા લેતા આવે.
કે પાણીપુરી મસાલા તારે શું કરવા છે?
તો ઓપરેશન થાય પેલા એકવાર પાણીપુરી ખાઈ લો ને,
હવે બહુ અભરખા રેખા ખાવા પીવાના પાણીપુરી હું ખાઈને કરીશ તારે?
પછી નહીં ખવાય, પછી આ ગોઠણનું ઓપરેશન આવશે તો
તો પાણીપુરી ખાઈશ તો દુખાવો વધશે.
એ પછી ઓપરેશનમાં બધું વયું જાય.
દિશે લે ખાધોડકી.
નાસ્તો આદિત્યની આવવાના છે, બસ તૈયાર. મારા હાથે મસ્તનું ઊંધિયું બનાવું છે. આના ગામમાં કોઈ ભલીવાર હોય જ નહીં.
આ શું કરો?
ઊંઝાનું બધું સુધાર્યું છે.
ઊંધિયું આજ હું છે પણ
આજે મારો નાનો દીકરો ને વહુ ને બધા નથી આવતા.
તે ઊંધિયા ખાવા આવે છે? અદકા કાંઈ થાતા નહીં બધી વાતમાં હો.
તું નહીં થાતી ને વાંકા બોલતી ને જરાય ઓલી નહીં આવડતું ને તો શીખવાડી દે બોલતા તની.
જો હો વાતની એક વાત, વહુ આવે, ગગો આવે કે ગમે ઈ આવે, ઘરમાં બનતું હશે નહીં બનશે.
તો તારે પંચાયત કરવાની કોઈ જરૂર નથી, જા.
ઊંધિયું બનાવતા નહીં.
ઊંચું જ બનશે ગરમ તારા ભમરાળા. મારા ભાઈને પડી.